પણ હવે રજા હતી નહીં તો અમે ચાલુ રાખ્યું. તો 10-12 દિવસ પછી તો હું આમ હતો અને પછી બ્રેક પડ્યો શેડ્યુલમાં એક, કારણ કે મારાથી ઊભા બી નહોતું થવાતું, એટલે પછી હું મહિનો પલંગમાં હતો. પછી ફાઇનલી પતી ગઈ.
અચ્છા, પછી એટલે બ્રેક પડ્યો શૂટમાં?
હા, બ્રેક પડ્યો, બ્રેક પડ્યો.
એટલે પ્રોડ્યુસર કશું બોલી નહીં રહ્યા.
પણ એટલે હવે મને ટેન્શન થાય છે, કોઈ એક્શન પિક્ચર ઓફર કરે તો શું થશે? પ્રેમ લવ સ્ટોરીમાં હાલત થઈ મારી.
બેક બ્રેક થઈ.
લવ સ્ટોરીમાં બેક ઇન્જરી, એનીવેઝ.
એટલે જ તો હું ને ટીકુભાઈ પહેલા.
કઈ નહીં, ઇન્ટરનલ જોક, બોયઝ જોક.
યુટ્યુબ પર જોજો હવે.
પણ અહીંયા છે ને, અમે મારો ને રોનકનો એક બહુ ઇમ્પોર્ટન્ટ સીન હતો, કિચન સીન, અને ત્યારે જ નેશનલ એવોર્ડ અનાઉન્સ થયા હતા અને હું અને નિક્કી વેનમાં હતા, ઓકે? તો નેશનલ એવોર્ડ અનાઉન્સ થયા અને હું એકદમ ઇમોશનલ થઈ ગઈ, obviously, because oh my God, આ થયું. તો મેં પાર્થિવને ફોન કર્યો. હવે વેનમાં નેટવર્ક નહોતું એટલે હું બહાર ગઈ અને રેસ્ટોરન્ટ કેફેમાં શૂટ કરી રહ્યા હતા, તો કેફેના બધા વિન્ડોઝ હતા, બધા ક્રૂ આ તરફ, હું આ તરફ, અને હું પાર્થિવ અને હું બંને.